રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી YouTube channel છે ખેતી કા સાગરમાં, બરાબર છે. હવે આપના સાથ અને સહકારના હિસાબે આપણે એક લાખ અને પંદર હજારથી પણ વધારે સબસ્ક્રાઈબર ખેડૂત મિત્રો થઈ ગયા. આ આપનો બધાનો પ્રેમ છે, સ્નેહ છે, લાગણી છે અને આપના આશીર્વાદ છે. પરંતુ આજે આપણે એક એવી અદ્ભુત સફળતા પ્રાપ્ત કરી છે કે જે ઠેઠ અમેરિકાથી ભાવનગર જિલ્લાનું તળાજા સુધી ઓલા સિલ્વર બટન હાથ સુધીને બધા બળ કરી કરીને મરી ગયા હતા અને ટાઈમે આવતું નહોતું, પરંતુ આપ સૌના પ્રેમને હિસાબે, સહકારના હિસાબે અને આશીર્વાદને હિસાબે ધણીક નારાનું આ સુધી આપણે પહોંચી ગયું છે, બરાબર છે. તો આજે એ સિલ્વર બટનને આપણે આજે અનબોક્સિંગ કરીશું અને આ સિલ્વર બટનની પાછળ મારી એકલાની મહેનત નથી. નિલેશભાઈ સાંગાણી છે, સુરેશભાઈ પટેલિયા છે, પછી અમારે ચેતનભાઈ ભૂત છે, જરમભાઈ પટેલિયા છે, હરિદાદા, જો આ હરિદાદાની પણ મહેનત છે, વિશાલભાઈની પણ મહેનત છે.
બોલો. હા,
એટલે આ એકલું કાંઈ મારા એકલાની મહેનત નથી, પરંતુ હવે આપણે હરિદાદાને હાથે જ આપણે અનબોક્સિંગ કરાવશું, કારણ કે અમારા દાદા છે ને એટલે જ બધું હતું.
સીતારામ. હાલો.
આવી જાઓ સુરેશભાઈ અનપા અને કંકુ બંકુ નાખો હોય. ચેતનભાઈ અનપા આવી જાઓ. ચેતનભાઈ હાલો. ઓમ ગરવા ગણપતિ દાદા યાદ કરો. ઓમ વિશ્વેશ્વરાય વરદાય સર્વપિતાય જગત જિતાય લંબોદરાય નાગાનનાય યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમોસ્તુતે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમે કુરુમ દેવ સર્વ કાર્યેષુ સર્વદા. જય ભગા દાદાની જય, સુરાપુરા દાદાની જય, કુલદેવી માત કી જય, ગણપતિ દાદાની જય, ભોળાનાથની જય. ઓમ ત્રંબકમ યમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ કુર્વારુકમેવ વંદના મૃત્યુર્મોક્ષ મામૃતામ. હાલો ભાઈ, અમેરિકાથી ઠેઠ અમેરિકાથી આવી ગયું છે ભાવનગર જિલ્લાનું તળાજા સિલ્વર બટન. આ બટન માટે કેટલાય લોકો વાટે હોય છે, પરંતુ આપણી પાસે આપના આશીર્વાદને હિસાબે ટૂંક સમયની માલપા ધણીંગ નારાનું તળાજા સુધી આવી ગયું છે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને આવા જ આવા ખેતીવાડીને લગતા વિડીયોની માહિતી માટે તમે જોતા રહેજો અને આવી આવી સફળતા આ તમારા આશીર્વાદને હિસાબે છે. વાહ ભાઈ વાહ, સિલ્વર બટન ને ભાઈ આમાં કઈ સિલ્વર છે નહીં, નકર તો આપણે તોડી ફોડીને ખાઈ જાય તમ તારે કા દાદા. પણ આ એક અચીવમેન્ટ કહેવાય છે, એક ટાર્ગેટ કહેવાય છે.
પણ લખેલું આવે છે લાખ છે કે ખેતી કા સાગર તળાજા.
અને આમાં આવી ગયું ને ખેતી કા સાગર તળાજા ફોર હું કે લીધું ને પેસિંગ એક લાખ સબસ્ક્રાઈબર. ખેડૂત મિત્રોનો તમારા હંધાઈનો ખૂબ ખૂબ આભાર છે. જેમને પહેલી ચેનલ સબસ્ક્રાઇબ કરી એમનો પણ ખૂબ ખૂબ આભાર છે અને એક લાખમાં જે ખેડૂત મિત્રો હતા એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. અને વચમાં જેટલા બધા ખેડૂત મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી છે અને તમે વીડિયો જોયા છે, ખેતીવાડીની તમને માહિતી મળી છે, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને જે ખેડૂત મિત્રો ફોન કરીને કહેતા હતા કે હિતેશભાઈ અમારા વિસ્તારમાં મળી રહેશે અને તમે જે અમને હાથ વાગે ધણીંગ નારાનો વીડિયો મોકલો છો એ અમને માહિતી મળે છે, એ બદલ પણ તમારો ખૂબ ખૂબ આભાર. તો એવા પણ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે જે ભારતની બહાર છે, ઓસ્ટ્રેલિયા છે, અમેરિકા છે, કેનેડા છે, ફ્રાન્સ છે, જર્મની છે, જાપાન છે. અને ત્યાંથી એમના ભાગ્યા તો જમીન તો આપણે અહીંયા જોવાની છે અને એમના ભાગ્યાને વીડિયો મોકલે કે આ ભાઈએ જે દવા કીધી છે એ તું સાઈન એ દવા છાંટે અને એમને સારું પરિણામ મળે છે, સારી માહિતી મળે છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. અને સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. આપણે એક ટીમનો વીડિયો મૂક્યો હતો કે એક લાખ ખેડૂત સબસ્ક્રાઈબર થઈ ગયા અને આપણી ટીમ આખી તમે જોઈ હતી ને કેટલા બધા ટીમવાળા માણસો હતા, એ બધાનો ટીમ વર્ક છે અને ટીમ વર્કવાળાનો પણ ખૂબ ખૂબ આભાર છે. હું hitesh pateliya, ભાવનગર જિલ્લાનું તળાજા ખેતીકા સાગરમાંથી ફરી આપનું ખૂબ ખૂબ આભાર છે. નમસ્કાર, જય જવાન, જય કિસાન.